તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે. વિડીયોની અંદર કારની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ફોર વ્હીલ કાર વેચવાની છે. ગાડી છે હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી. મોડલની વાત કરું, બે હજાર સોળના મોડેલની ગાડી છે અને અગિયારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર સત્તરના મોડલની આ ગાડી ગણાય. અને આ ગાડી ડીઝલ એન્જિનમાં જોવા મળશે, પ્યોર ડીઝલ એન્જિન, પાવરફુલ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. અને આ ગાડી પુશ બટન સ્ટાર્ટ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં, એસી પાવરફુલ છે અને રિવર્સ અને ફ્રન્ટ બંને સાઈડ કેમેરા જોવા મળશે. ટોટલ જવાબદારી, ક્યાંય પણ સડો નથી. ઇન્ટિરિયર પણ બધું સારું. બાકી તમે રૂબરૂ ચેક કરી શકો છો ગાડી. ત્રણ ઓનર ગાડી છે અને કિંમત ચાર લાખ એંસી હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવાની હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ અને મોટી વીરવા ગામે ગાડી જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ સત્તાવન વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.